Good morning, Hallelujah. સનાતન પિતા પરમેશ્વર, સર્વ સમર્થ બાપ પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હૃદયથી સ્વાગત કરીએ છીએ, આપ સર્વનો આવકાર કરીએ છીએ. આ સમય પિતા બાપના જીવંત વચનો વાંચવા માટેનો છે અને આજે આપણે પિતા બાપના પવિત્ર વચનોનું જે વાંચન કરવાના છે એ વાંચન અયુબનું પુસ્તક છે, જેને આપણે ચાલુ રાખેલું છે અને તેનું આજે અગિયારમા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છે. તો હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરવાનું ન ભૂલશો. પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તમારા સલાહ સૂચન તમે અમને મોકલી શકો છો. તમારી અંગત કોઈ પ્રાર્થના હોય તો તમે તે પણ અમને મોકલી શકો છો અને અમારી અંગત પ્રાર્થનાઓની અંદર અમે તમને ધરી રાખીશું. તમારા સાક્ષી બાબતના કોઈ વિડીયો જે તમે પ્રસારિત કરવા માગતા હો તો તે પણ તમે અમને મોકલાવો અને અમે અમારી ચેનલ પર તેને પ્રસારિત કરીશું. વિશેષ અમારી ચેનલની અંદર અમે બાઇબલને લગતા ટૂંકા શોર્ટ્સ પણ મૂકીએ છીએ, જેને પણ તમે માણો અને તે શોર્ટ્સ એ બાઇબલને લગતા છે કે જે બાઇબલને આધારિત રીતે બનાવેલા છે. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. જીવન પિતા પરમેશ્વર, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ. દિવસભર સાચવ્યા સંભાળ્યા, અમારી સહાયતા મદદ કીધી અને આ સમય આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો. આ વચનોને આશીર્વાદિત કરો અને આ વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને તમારું નામ પૃથ્વીના એક ખૂણેથી બીજે ખૂણે સુધી પ્રચાર પ્રસાર પામે એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ. વચનો સાંભળનાર સઘળા શ્રોતાજનોને તમારી આશીષ વિસ્તૃત કરો. અમારી આ ટૂંકી પ્રાર્થના ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો બાપ.
આમેન.
આમેન.
અયૂબનું પુસ્તક અને તેનો અગિયારમો અધ્યાય. સોફાર. ત્યારે સોફાર નામાથીએ ઉત્તર આપ્યો, શું ઝાઝા શબ્દોનો ઉત્તર આપવો ન જોઈએ? અને શું બહુ બોલો માણસ ન્યાયી ઠરે? શું તારી ફુલાસના તડકાથી માણસો ચૂપ થઈ જાય? અને તું મશ્કરી કરે ત્યારે શું તને કોઈ માણસ નહીં શરમાવે? કેમ કે તું કહે છે કે મારો મત ખરો છે અને હું તારી દ્રષ્ટિમાં ચોખ્ખો છું. પણ જો ઈશ્વર બોલે અને તારી વિરુદ્ધ પોતાનું મોં ઉઘાડે અને તે તને જ્ઞાનના મર્મો સમજાવે કે ખરું જ્ઞાન તો બહુવિધ છે, તો કેવું સારું! એ માટે જાણ કે તારા અન્યાયને લીધે તને યોગ્ય છે તે કરતાં ઈશ્વર તારા પર થોડી શિક્ષા લાવે છે. શું તું શોધ કરવાથી ઈશ્વરના મર્મોનો પત્તો મેળવી શકે? તું શોધી શોધીને સર્વશક્તિમાનનો પાર તું પામી શકે? તે ગગન જેટલું ઊંચું છે, એમાં તારું શું વળે? તે શેઓલ કરતાં ઊંડું છે, તું શું જાણી શકે? તેનું માપ પૃથ્વી કરતાં લાંબુ અને સમુદ્ર કરતાં પહોળું છે. જો તે કોઈને પકડીને કેદમાં પૂરે અને ન્યાયાસન આગળ બોલાવે તો તેમને કોણ રોકી શકે? કેમ કે તે નિર્માલ્ય માણસોને જાણે છે અને અન્યાયને તથા અવિચારી માણસને જુએ છે. પણ નિર્માલ્ય માણસને તે બુદ્ધિમાન કરે છે અને જંગલી ગધેડીના બચ્ચા જેવા માણસને તે સુધારે છે. જો તું તારું મન સીધું રાખે અને તેમની ભણી તારા હાથ લાંબા કરે, તારામાં જે પાપ હોય તે જો તું છેક દૂર કરે અને અનીતિને તારા તંબુઓમાં રહેવા ન દે, તો નિશ્ચય તું નિર્દોષ ઠરીને તારું મુખ ઊંચું કરશે. હા, તું દ્રઢ થશે અને ડરશે નહીં.
કેમ કે તું તારું દુઃખ વિસરી જશે, વહી ગયેલા પાણીની જેમ તે તને યાદ આવશે. તારી જિંદગી બપોર કરતાં તેજસ્વી થશે, અંધકાર હશે તો પણ તે પ્રભાતના જેવી થશે. આશા ઉત્પન્ન થવાને લીધે તું નિર્ભય થશે. હા, તું ચો તરફ જોશે અને સહી સલામત આરામ લેશે. વળી તું સૂઈ જશે અને તને કોઈ બીવડાવશે નહીં. હા, ઘણા તારી આગળ અરજ ગુજારશે, પણ દુષ્ટોની આંખો ક્ષીણ થઈ જશે અને તેઓને નાસી જવાનો કોઈ માર્ગ નહીં રહે, અને મૃત્યુ સિવાય તેમને બીજી કોઈ પણ આશા રહેશે નહીં. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ પ્રભુ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા અને પ્રભુ આ દિવસ તમે સુંદર અમારા જીવનમાં નવીન ઉમેર આપ્યો, એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા બાપ, તમારા વચનો જે વાંચવામાં આવે એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને કૃપા આપજો. વાંચવામાં તમે અમારી સહાયને મદદ કરો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. જે વચનો તમારા દીકરા દીકરીઓ સાંભળે છે, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે અને તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. આ તમારા વચનો પ્રભુ જ્યાં હજુ પહોંચ્યા નથી તે જગ્યાએ વચનો પહોંચે પ્રભુ, તમને લોકો ઓળખે, જાણે અને તમારો મહિમા કરે અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો. તમારા બાળકો જે પ્રભુ દૂર છે, અંધકારમાં ચાલી રહ્યા છે, વ્યસનમાં છે પ્રભુ, ઘણી બધી જુદી જુદી એમાં ફસાયેલા છે, ત્યારે અમે એક એક તમારા બાળકોને પ્રભુ યાદ કરીએ છીએ કે એક એક બાળકોને પ્રભુ તમે તમારા માર્ગમાં દોરો ચલાવો, કારણ કે તમે ઉત્તમ ઘેટા પાળક છો. ત્યારે બાપ ઘેટા બધા વિખરાઈ ગયા છે, ત્યારે પ્રભુ પિતા એક એક ઘેટાને તમે તમારા વાડામાં લાવો, કારણ કે તમારું આવું ખૂબ જ નજદીક થઈ રહ્યું છે પ્રભુ. ત્યારે બાપ અમે શું માગ્યા? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો. ત્યારે પ્રભુ પિતા અમે તમને વિનંતીને કાલાવાલા કરીએ છીએ કે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ. અમારી કુપીનું તેલ ખૂટી ન જાય, પણ હંમેશા અમે એને સળગતું રાખીએ એવું તમે થવા દેજો. તમારા આત્મિક વાનાથી અમને તૃપ્ત કરો પ્રભુ, અમને અજવાળાના દીકરા દીકરીઓ બનાવો એ તો અમે તમને પ્રાર્થના કરીએ છીએ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ.
કે તમારી જ્ઞાન બુદ્ધિને ડહાપણ આપો અને લોકોને સાચવો, સંભાળો પ્રભુ, શરીરે નિરોગીને તંદુરસ્ત રાખો એવી તો પછી અમે પ્રાર્થના કરીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત, જે કાલવરીના વધસ્તંભ પર વિંધાયા, દટાયા, ક્રુસે જડાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા એવા મહાન પરમેશ્વર પિતાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન, આમીન.